શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજના વિડીયોમાં આપણે જાણીએ 12 જ્યોતિર્લિંગમાંના પ્રથમ ત્રણ જ્યોતિર્લિંગ સોમનાથ, મલ્લિકાર્જુન અને Mahakaleshwar વિશે. સોમનાથથી Mahakaleshwar સુધીની પવિત્ર યાત્રા. આ જ્યોતિર્લિંગ ક્યાં સ્થિત છે, શું છે પૌરાણિક કથા અને તેની અનંત મહિમા શું છે તે આપણે આગળ જાણીશું. ભગવાન શિવના ભક્તો માટે આ વિડીયો શ્રદ્ધા, ભક્તિ અને જ્ઞાનનો સાગર છે. મિત્રો, જો તમે આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. શ્રાવણ માસ આવતા શિવભક્તોના હૃદયમાં ભક્તિની ગંગા વહેવા લાગે છે. આ પવિત્ર માસમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા કે તેની કથા શ્રવણ કરવી મહાપુણ્યદાયી માનવામાં આવે છે. સૌથી પહેલા આપણે સાંભળીએ સોમનાથ જ્યોતિર્લિંગ, તે ક્યાં આવેલું છે, તેની સ્થાપના કોણે કરી અને તેની પૌરાણિક કથા શું છે તે આપણે આગળ જાણીએ. વેરાવળ નજીક ગીર સોમનાથ જિલ્લો, ગુજરાત, અરબ સાગરના કાંઠે આવેલું પવિત્ર તીર્થધામ એટલે સોમનાથ. સોમનાથ એ પ્રથમ જ્યોતિર્લિંગ છે. તેનું બીજું નામ છે સોમેશ્વર મહાદેવ. આ જ્યોતિર્લિંગ ચંદ્રદેવે સ્થાપિત કર્યું છે. કહેવાય છે કે શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રદેવે એટલે કે સોમદેવ એ દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ સાથે વિવાહ કર્યા હતા. પણ ચંદ્રદેવે શ્રાવણ રોહિણી પ્રત્યે વધારે પ્રેમ દર્શાવ્યો અને અન્ય 26 પત્નીઓને અવગણના કરી. ત્યારે દક્ષ પ્રજાપતિએ તેને શ્રાપ આપ્યો કે તું ક્ષયરોગથી પીડાઈશ, તારો તેજ અને કાંતિ ઓછી થશે. શાપના લીધે ચંદ્રદેવ શોકગ્રસ્ત થયા અને બધા દેવો સાથે ભગવાન શિવની પણ આરાધના કરવા લાગ્યા. અરબ સાગરને કાંઠે તપસ્યા કરવા લાગ્યા. ભગવાન શિવે પ્રસન્ન થઈને ચંદ્રને ફરી તેજ આપ્યું અને ત્યાં જ પોતાનું જ્યોતિર્લિંગ સ્વરૂપ પ્રતિષ્ઠિત કર્યું. આથી આ શિવલિંગ સોમનાથ કહેવાયું. સોમ એટલે ચંદ્રના નાથ. આ મંદિરની શ્રદ્ધા અને મહિમા કંઈક અલગ જ છે. કહેવાય છે કે અરબ સાગર તરફ મંદિરની પીઠ છે અને પૂજા ભગવાનની સામેથી થાય છે, છતાં ભગવાનની દ્રષ્ટિ દરિયા કાંઠે જ છે. અનંત શક્તિ ધરાવે છે. સોમનાથ મહાદેવ એ અનંત ભક્તિનું પ્રતીક છે. જ્યાં ભક્તિ હોય ત્યાં ઈશ્વર ખુદ આવે છે અને જ્યાં ઈશ્વર આવે ત્યાં વિશ્વ પણ નમે છે.
બીજું છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. તેની સંપૂર્ણ માહિતી આપણે આગળ જાણીએ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશ રાજ્યમાં કુર્નુલ જિલ્લાના શ્રી શૈલેષ શહેરમાં આવેલું છે. નંદી નામની નદીના કાંઠે આવેલા શ્રી શૈલેષ પર્વત પર આ જ્યોતિર્લિંગ સ્થાપિત છે. આ સ્થાપના દક્ષિણ કાશી તરીકે પણ ઓળખાય છે. શિવપુરાણની કથામાં કહેવામાં આવ્યું છે કે આ જ્યોતિર્લિંગની સ્થાપના સ્વયં ભગવાન શિવ અને માતા પાર્વતી દ્વારા કરવામાં આવી હતી એવું કહેવામાં આવે છે. અહીં શિવજી મલ્લિકાર્જુન અને માતા પાર્વતી ભ્રમરાંબિકા સ્વરૂપે સ્થાપિત છે. શિવપુરાણની કથા મુજબ એકવાર ભગવાન કાર્તિકેય અને ગણેશજી વચ્ચે લગ્નમાં પહેલા કોના લગ્ન થશે એવો વિવાદ થઈ રહ્યો હતો. શિવજી અને માતાજીએ કાર્તિકેયને મનાવવા માટે શ્રી શૈલેષ આવ્યા ત્યારે તેઓએ અહીં નિવાસ કર્યો. ત્યારથી શિવજી અહીં મલ્લિકાર્જુન સ્વરૂપે અને માતા પાર્વતી મલ્લિકા સ્વરૂપે વસે છે. મલ્લિકા અર્થાત માતા પાર્વતી, અર્જુન એટલે ભગવાન શિવ, એમ બંનેના સંયુક્ત રૂપને મલ્લિકાર્જુન કહે છે. આ મંદિરની વિશેષતાઓ છે કે તે 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે. અહીંયા 18 શક્તિમાંની પીઠોમાંની એક શક્તિ માતા ભ્રમરિકાબાઈ પીઠ પણ છે. શિવ ભક્તો માટે આ મંદિરને પવિત્ર યાત્રાધામ માનવામાં આવે છે. શ્રી શૈલમ મંદિર દ્રવિડ શૈલીમાં બનેલું છે. આ મંદિર દ્રવિડ શૈલીમાં પૌરાણિક શિલ્પકારથી સમૃદ્ધ મંદિર છે. કહેવાય છે કે જે કોઈ ભક્ત અહીંયા દર્શન કરે છે તેને પિતૃદોષ અને બધા શાપમાંથી મુક્તિ મળે છે. શ્રી શૈલેશ્વર મલ્લિકાર્જુન સ્કંદ પુરાણ અને શિવ પુરાણમાં પણ શ્રી શૈલમ સ્થિત મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહત્વ કહેવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એ દક્ષિણ ભારતનું ખૂબ જ પાવન અને શક્તિશાળી સ્થળ છે, જ્યાં ભગવાન શિવ અને માતા પાર્વતી ભક્તો પર કૃપા વરસાવે છે. અહીં શિવ અને ભક્ત શક્તિ બંનેની ઉપાસના સાથે મોખરું પવિત્ર યાત્રાધામ બનેલું છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ માત્ર શિવ પૂજાનું કેન્દ્ર નથી, પણ એ પિતૃત્વ, માતૃત્વ અને સંતાન પ્રેમનું જીવતું જાગતું પ્રતીક છે. તે ભક્ત અહીં શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે તેને શિવજીના પરિવાર સમાન આશીર્વાદ મળે છે. હવે આપણે Mahakaleshwar જ્યોતિર્લિંગની કથા જાણીશું. કેવી રીતે ભગવાન શિવ સ્વયંભૂ તરીકે અવતર્યા, કેમ અહીં શ્રદ્ધા ભરેલી ભસ્મ આરતી ભક્તોને પાપમુક્ત કરે છે અને શું છે અહીં દર્શનની મળતો લાભ.
આ મંદિર ભારતના ઉજ્જૈન, મધ્યપ્રદેશ રાજ્યના શિપ્રા નદીના કિનારે આવેલું છે. 12 જ્યોતિર્લિંગમાં આ એકમાત્ર દક્ષિણમુખી લિંગ, એટલે કે આ મંદિરનું મુખ દક્ષિણ દિશા તરફ છે. અહીં ભગવાન મહાકાલ સ્વયંભૂ રૂપે પ્રગટ થયા હતા, એટલે કે કોઈ માનવ દ્વારા સ્થાપિત નહીં, પરંતુ આપમેળે દર્શન દેનાર શિવજી અહીં મૃત્યુના દેવતા તરીકે ઓળખાય છે. એટલે તેને Mahakaleshwar કહેવાય છે. મહાકાલેશ્વર મંદિરની ભસ્મ આરતી ખૂબ જ પ્રખ્યાત છે. શિવ મહાપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઉજ્જૈન નગરીમાં રાજા ચંદ્રસેન હતા. તે શિવજીના અનન્ય ઉપાસક હતા. એક દિવસ દૂષણ નામના રાક્ષસે રાજા પર આક્રમણ કર્યું અને કહ્યું કે મારા ઈષ્ટ દેવતાને અહીં પૂજશો નહીં તો નગરને નષ્ટ કરી દઈશ. ત્યારે એક નાનકડો બાળક શિવભક્ત શ્રીકર શિવલિંગની પૂજા કરવા લાગ્યો અને ભગવાન શિવનું ધ્યાન ધરી દૂષણને સામે રક્ષણ માગ્યું. દૂષણ નામનો રાક્ષસ જ્યારે બાળકને મારવા આવ્યો ત્યારે ભગવાન શિવ પોતે પૃથ્વી ચીરીને બહાર આવ્યા અને દૂષણનો નાશ કર્યો. અહીંયા શિવજી મહાકાલ રૂપે પ્રગટ થયા એટલે મૃત્યુના સંહારક કહેવાયા. શિવજી રાજાના અને નગરના રક્ષક બન્યા અને કહ્યું કે મારું આ સ્વરૂપ અહીં સદાય માટે રહેશે. અહીં દર્શન કરવાથી મૃત્યુનો ભય નષ્ટ થાય છે. અહીંયા મહાદેવ મૃત્યુના ભગવાન તરીકે ભક્તોને ભયમુક્ત કરે છે. ભસ્મ આરતીમાં ઉપસ્થિત રહેવું જીવનના પાપનું સમાપન કરાવે છે. ભક્તોની માન્યતા છે કે અહીં ભક્તિ કરવાથી મોક્ષ સુધીનો માર્ગ સરળતાથી પામી શકાય છે. મંદિરની સ્થાપના સતયુગમાં થયેલી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ શિવલિંગ સ્વયંભૂ છે અને મહાદેવના ગુફારૂપ ધામ રૂપે માનવામાં આવે છે. અહીં દર્શન કરવાથી મૃત્યુનો ભય નષ્ટ થાય છે. ભસ્મ આરતીમાં ઉપસ્થિત રહેવાથી જીવનના પાપનું સમાપન થાય છે. ભક્તોની માન્યતા છે કે અહીં ભક્તિ મોક્ષ સુધીનો માર્ગ છે અને સરળતાથી પામી શકાય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ભોળાનાથના ભક્તો સુધી આ વિડીયો જરૂર પહોંચાડો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી ભક્તિ દર્શાવો.